અમદાવાદથી સમાચાર. અમદાવાદમાં પણ બપોર બાદ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો અને સાર્વત્રિક વરસાદ અમદાવાદમાં નોંધાયો. ત્યારે અમદાવાદના વેજલપુરમાં જળબંબાકારની સ્થિતિ થઈ છે. સોનલ સિનેમા રોડ ઉપર વરસાદી પાણી ભરાયા. આજે અમદાવાદના વિવિધ વિસ્તારોમાં અમદાવાદવાસીઓને હાલાકી પડી, ત્યારે શ્રી નંદનગર પાર્ક 3માં પણ પાણી ભરાવાની સમસ્યા અમદાવાદના વેજલપુર વિસ્તારમાં સર્જાઈ હતી. તો અમદાવાદમાં મેઘ સવારી બપોર બાદ જોવા મળી, ત્યારે અમદાવાદનું મકરપુરા કે જ્યાં ગટરના પાણી મકરબા કે જ્યાં ગટરના પાણી ફરી વળ્યા વરસાદી પાણીની સાથે. તો મકરબા પોલીસ હેડક્વાર્ટરની પાસે ગટરિયા પાણી રસ્તા ઉપર ફરી વળતા લોકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આ સાથે સ્થાનિકોને આગામી દિવસોમાં બીમારીનો ભય પણ સતાવી રહ્યો છે. ત્યારે અમદાવાદના દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં મકરબા પોલીસ હેડક્વાર્ટરની પાસે ગટરિયા પાણી રસ્તા ઉપર ફરી વળ્યા, ત્યારે ગટરિયા પાણી રસ્તા ઉપર ફરી વળતા લોકોને હાલાકી પડી. અસહ્ય દુર્ગંધ આવી રહી છે અને લોકોને બીમારીનો ભય પણ સતાવી રહ્યો છે. તો અમદાવાદમાં સાઉથ બોપલનો વિસ્તાર કે જ્યાં કાળા પાણીએ સાઉથ બોપલ વિસ્તારને બાનમાં લીધો છે. શહેરનો પોશ વિસ્તાર કહેવાતો એવો આ બોપલ વિસ્તાર કે જ્યાં સાઉથ બોપલમાં ગટરના કાળા પાણી રસ્તા ઉપર ફરી વળતા લોકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. પાણીના નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે સાઉથ બોપલના લોકોને આ કાળા પાણીમાં રહેવાનો વારો આવ્યો છે. હવે જો બીમારી વકરે, રોગચાળો વકરે તો તેની જવાબદારી કોર્પોરેશન લેશે કે શું, તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે કોર્પોરેશને પ્રી મોન્સૂનની કામગીરીના દાવાઓ કર્યા તે પોકળ સાબિત થયા છે.